જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. બાળકોને જેમ બટાકાની ચિપ્સ બહુ ભાવતી હોય છે, તેવી જ રીતે આપણે સાબુદાણા ટામેટાની ચિપ્સ બનાવીશું. આ ચિપ્સ નાનાથી લઈને મોટા લોકોને પસંદ પડશે એવી ક્રિસ્પી અને પોચી ચિપ્સ કે પાપડ બનાવીશું. આ સાબુદાણાના પાપડ તમે એક વર્ષ સુધી સ્ટોર કરશો તો પણ નહીં બગડશે. તો ચાલો પાપડ બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે પહેલાં અહીં બે વાટકી જેટલા સાબુદાણા લઈશું. અહીં મેં આ પ્રકારની વાટકીના હિસાબથી માપ લીધું છે. તમે તમારા હિસાબથી ઓછું વધતું કરી શકો છો. હવે સાબુદાણામાં થોડું પાણી ઉમેરીશું અને બે હાથ વડે સાબુદાણાને સારી રીતે ધોઈ લઈશું. આ જ રીતે બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લઈશું. પછી સાબુદાણામાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી સાબુદાણા ડૂબે એ રીતે તમારે પાણી ઉપર રાખવાનું છે. હવે આપણે એક ડીશ ઢાંકી દઈશું. બે કલાક કે પૂરી રાત માટે પલાળી દેવાનું છે. આખી રાત પલાળીને સાબુદાણા સરખી રીતે પલળી ગયા છે. તમારા હાથથી કે ચમચાના મદદથી ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો સાબુદાણા કેટલા વવરા અને ખીલી ગયા છે. ચાલો તો હવે આગળની પ્રોસેસ શરૂ કરીએ. હવે આપણે સાત નંગ લાલ ટામેટાં લઈશું. એક પાણીથી ભરેલા વાટકામાં ટામેટાં ઉમેરીશું અને સારી રીતે ધોઈ લઈશું, જેથી કોઈ પણ ધૂળ માટી લાગી હોય તે નીકળી જાય. હવે આપણે એક ટામેટું લઈશું અને એના ઉપરના ડીચાનો ભાગ કાઢી લઈશું. પછી આ રીતે ટામેટાના બે ભાગ કરીને નાના નાના ટુકડા કરતા જઈશું. શિયાળામાં મળતા દેશી ટામેટાનો ઉપયોગ નથી કરવાનો, એમાં પાણીનો ભાગ વધારે હોય છે અને પલ્પ પણ ઓછો હોય છે અને સ્વાદમાં પણ ખાટા લાગતા હોય છે. એટલા માટે આ પાપડ બનાવવા માટે તમારે આ રીતના ટામેટાનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે એક મિક્સર જારમાં ટામેટાં ઉમેરી લઈશું અને ઢાંકણ ઢાંકીને સારી રીતે ક્રશ કરી લઈશું. હવે આપણે એક વાટકો લઈશું, એની ઉપર મોટી ગરણી મૂકીશું. પછી એમાં ટામેટાની પ્યુરી ઉમેરી લઈશું અને સારી રીતે ગાળી લઈશું. આવા લાલ ટામેટાને લીધે પાપડમાં કોઈ આર્ટિફિશિયલ કલર નહીં ઉમેરવો પડે અને ખૂબ જ સરસ નેચરલ કલર આવશે. આમાં મેં બિલકુલ પાણી ઉમેર્યું નથી. તમે જોઈ શકો છો આપણી ટામેટાની પ્યુરી એકદમ સ્મૂથ થઈ ગઈ છે. તો ચાલો આગળની પ્રોસેસ શરૂ કરીએ. હવે એક મોટા વાસણમાં ટામેટાની પ્યુરી ઉમેરી લઈશું. હવે આપણે એક ચમચાને ટામેટાની પ્યુરીમાં સતત હલાવતા રહીશું. થોડીવાર આપણે ટામેટાની પ્યુરીને ઉકળવા મૂકીશું, જેથી આપણને ટામેટાની પ્યુરીનો કાચો ફ્લેવર ના લાગે. તમે જોઈ શકો છો આપણા ટામેટા પ્યુરી ઉકળી ગઈ છે. પછી એક ચમચો ફેરવી લઈશું. પછી એમાં બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી લઈશું. પછી એમાં બે ચમચી આખું જીરું ઉમેરીશું.
ત્યારબાદ બે ચમચી મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ હિસાબથી ઓછું વધતું કરી શકો છો. હવે આપણે એક ગ્લાસ પાણી ઉમેરીશું. ત્યારબાદ આખી રાત પલાળેલા સાબુદાણા ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. કાશ્મીરી મરચું ઉમેરવાથી આપણા પાપડનો લાલ કલર ખૂબ જ સરસ આવશે. તમારે સાબુદાણાને ચડવા દેવાનું છે અને થોડી થોડી વાર વચ્ચે ચમચો હલાવતા રહેવાનું છે, જેથી નીચે ચીટકી ના જાય. સાબુદાણા અત્યારે વ્હાઈટ છે, જેમ જેમ ઉકળતા જશે તેમ તેમ હલકા એવા ટ્રાન્સપરન્ટ થતા જશે. તો આ રીતે સાબુદાણાને ધીમા ગેસ પર જ હલાવતા રહી દસ મિનિટ જેવું થવા દેશું. ત્યાં સુધી આપણી સાબુદાણા અને ટામેટાની પ્યુરી ચડતી જશે. તમે જોઈ શકો છો આપણા સાબુદાણા કેટલા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. અહીં આપણે સાબુદાણા અને ટામેટાનું બેટર લિક્વિડ જ રાખવાનું છે, ખીચું જેવું નથી રાખવાનું. હવે ગેસ બંધ કરી દઈશું અને સાબુદાણા અને ટામેટાના બેટરને દસથી પંદર મિનિટ ઠંડુ કરવા પંખા નીચે મૂકી દઈશું. હવે એક પ્લાસ્ટિકની શીટ લઈશું. તમારે કોઈ કાપડ કે સાડીનો ઉપયોગ કરવો નહીં. પછી આપણે થોડું હાથમાં તેલ લઈને થોડું પ્લાસ્ટિક ઉપર લગાવી દઈશું, જેથી આપણા સાબુદાણાના પાપડ આરામથી નીકળી જાય. હવે આપણે ગોળ ચમચાના મદદથી થોડું થોડું બેટર આ રીતે પ્લાસ્ટિક ઉપર પાથરતા જઈશું. તમે તમારા હિસાબથી પાપડની સાઇઝ નાની મોટી કરી શકો છો. આ જ રીતે આપણે સાબુદાણા અને ટામેટાના બધા જ પાપડ પાડી લઈશું. તમે જોઈ શકો છો આપણા બધા પાપડ પડાઈ ગયા છે. તમારે આ પાપડ વધારે જાડા પણ નથી રાખવાના, માત્ર પાપડ છે એ ફાટે નહીં એ તમારે ધ્યાન રાખવાનું. એક જગ્યાએથી પાતળો અને એક જગ્યાએથી જાડો એમ નથી રહી જતો એ તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે પાપડ બે દિવસ તડકામાં સુકવવાના, તો બે દિવસ બપોરે તડકો આવે તે રીતે રાખવાના અને પછી પાપડને બીજી સાઈડ ચેન્જ કરી લઈશું. પાપડ છે એ થોડા જાડા હોવાથી તમારે એને બે સાઈડ સુકવવા દેવા જરૂરી છે, નહીં તો તેમાં ફૂગ લાગી જશે. તમે જોઈ શકો છો આપણા બધા પાપડ સુકાઈને રેડી થઈ ગયા છે. ટોટલ બેથી ત્રણ દિવસ સુકાયા પછી જોઈ શકાય છે કે ટામેટામાં ઓરિજિનલ લાલ કલરના લીધે આ પાપડ પણ લાલ લાલ દેખાય છે. હવે કઢાઈયામાં તેલ રેડીશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં બેથી ત્રણ પાપડ તળવા મૂકીશું. તમે જોઈ શકો છો આપણા પાપડ કેટલા સરસ ફૂલીને તળાઈ ગયા છે અને એનો કલર પણ કેટલો સરસ આવી રહ્યો છે. તમારે જેટલા પાપડ ખાવા હોય એટલા તળી લેવાના અને બાકીના પાપડને એક એરટાઈટ ડબ્બામાં એક વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. આવી જ સાબુદાણાની સેવનો વિડીયો મારી ચેનલ પર અપલોડ કરેલો છે અને મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલો છે, તમે જરૂરથી જોજો. તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી અને ક્રન્ચી. તમે આ રેસીપી એકલા હાથે જ બનાવી શકો છો. તમે એને ચા સાથે કે પછી જમવાના ટાઈમે તળીને ખાઈ શકો છો. આ ઉનાળામાં આ રીતે બનાવીને બાળકોને આપી શકો છો. રેસીપી સારી લાગે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. આ જ રીતે મેં ચોખાની સેવ પણ પાડેલી છે, એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી જોજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.